તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે સવારે પૂરા થયેલા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો, કયા કયા વિસ્તારોમાં જાણે વાદળ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ અને કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેના વિશેની પણ વાત કરવાની છે. તો આગામી દિવસોમાં ફરી એકવાર ગુજરાતને ગમરોળમાં ગમરોળવા માટે ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદનો જે રાઉન્ડ આવવાનો છે તેને લઈને આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે સવારે પૂરા થયેલા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળ્યો તેના વિશે વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી મેઘરાજાએ ગુજરાતમાં ધમધોકાર બેટિંગ જોવા મળી રહી છે, ત્યારે રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર યથાવત છે. છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને ત્રેપન તાલુકામાં મેઘમહેર જોવા મળી. સૌથી વધુ આણંદના બોરસદમાં ત્રણ પોઈન્ટ નવ ઇંચ જેટલો વરસાદ પડી ગયો, તો પંચમહાલના ગોધરામાં પણ ત્રણ પોઈન્ટ સાત ઇંચ જેટલા વરસાદ પડ્યાના સમાચાર છે. કચ્છના ગાંધીધામમાં બે પોઈન્ટ ત્રણ, તો માંડવીમાં પણ બે પોઈન્ટ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તેમજ બાર તાલુકા એવા છે કે જે વિસ્તારોમાં એક ઇંચ કરતાં વધારે વરસાદ પડી ગયો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોને મેઘરાજાએ ગમરોળ્યા બાદ હવે ફરી એકવાર આગામી દિવસોમાં પણ આવો જ વરસાદી માહોલ ફરી એકવાર શરૂ થવાનો છે. જી હા દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે આગામી દિવસોમાં ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. મિત્રો, આને લઈને આગાહીકાર અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નક્કોર આગાહી દઈને સૌ સૌ કોઈને ચોંકાવ્યા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને ફરી એકવાર આગાહી કરવામાં આવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં બાવીસ જુલાઈથી લઈને ત્રીસ જુલાઈ સુધીમાં જળબંબાકાર જોવા મળશે. આ સમયગાળા દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આગાહીકાર અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે જુલાઈ બાર સુધી ગુજરાતમાં વરસાદના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે.
તેમણે ખાસ કરીને બંગાળના ઉપસાગરમાં એક મોટું વહન બનતું હોવાનું અને મોન્સૂન ટ્રફમાં થતા ફેરફારોને કારણે આ વરસાદ આવશે તેવું જણાવ્યું. જુલાઈ બાર સુધીમાં દક્ષિણ ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી કરી, ત્યારે હવામાન નિષ્ણાતના મતે બાવીસથી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે, જેને લઈને બેથી લઈને દસ ઇંચ સુધીના વરસાદી માહોલ હજુ પણ જોવા મળવાના છે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. તેમજ નવથી લઈને પંદર જુલાઈ દરમિયાન પણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો આગામી દિવસોમાં જે વરસાદી માહોલ જોવા મળવાનો છે તેને લઈને ગુજરાતના હવામાન વિભાગે પણ ફરી એકવાર કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણીને લઈને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કર્યા છે. તમને જણાવી દઈએ કે અમદાવાદ હવામાન કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું કે ગુજરાતમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આજે દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે દક્ષિણ ગુજરાત ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનની સ્થિતિ પ્રવર્તી રહી છે. આ સાથે એક લો પ્રેશર સિસ્ટમ પણ બનેલી છે. અમદાવાદમાં આજે ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. મિત્રો, હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે આજે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે નર્મદા, સુરત, વલસાડ, નવસારી અને દમણ દાદરાનગર હવેલીમાં પણ અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. જ્યારે અમરેલી, ભાવનગર અને બોટાદ, ભરૂચ, વડોદરા અને પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને તાપીના વિસ્તારો તો ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરાયું છે. તે જ પ્રમાણે નવમી જુલાઈની જો વાત કરવામાં આવે તો નવમી તારીખ એટલે કે બુધવારના રોજ નર્મદા, સુરત અને વલસાડ, તાપી અને ડાંગમાં ભારે વરસાદની આગાહીને પગલે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે ગુજરાતના બાકીના વિસ્તારોમાં હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. દસમી જુલાઈની જો વાત કરવામાં આવે તો દસમી તારીખે પણ માત્ર દક્ષિણ ગુજરાતમાં જ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આ દિવસે નવસારી અને વલસાડમાં ભારે વરસાદને કારણે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે, તો બાકીના કોઈ વિસ્તારોમાં વરસાદની ચેતવણી આપવામાં નથી આવી. અગિયારમી તારીખની જો વાત કરવામાં આવે તો અગિયારમી તારીખે દાહોદ અને છોટાઉદેપુર, નર્મદામાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરાયું છે, તો બાકીના કોઈ વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી નથી. બારમી તારીખની જો વાત કરવામાં આવે તો બારમી તારીખે કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો ગુજરાતના બાકીના વિસ્તારોમાં માત્ર હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. તેરમી જુલાઈની જો વાત કરવામાં આવે તો તેરમી તારીખે પણ કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લી, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો ચૌદમી તારીખે પણ સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ અપાયું છે.